ગાંધીધામ ખાતે દેવઈબેન અર્જુનભાઈ કાનગડના અધ્યક્ષસ્થાને મળેલ રાષ્ટ્રીય સરપંચ સંઘની સામાન્ય સભામાં અનેક પડતર પ્રશ્નો અંગે પુખ્ત ચર્ચા વિચારણા, દિલ્હીમાં ભવન બનાવવા માટે રજૂઆત કરવાનો નિર્ણય. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. રાષ્ટ્રીય સરપંચ સંઘની વાર્ષિક સામાન્ય સભામાં સંઘના મહાસચિવ દેવઈબેન કાનગડે ગ્રામ પંચાયતોને લગતા રાષ્ટ્રીય કક્ષાના પ્રશ્નો રજૂ કર્યા હતા. બધા રાજ્યોમાં સમાન પંચાયતી રાજ કાયદો, કેન્દ્ર સરકારે 73માં બંધારણીય સુધારામાં ત્રિસ્તરીય પંચાયતના જે 21 વિષય પસંદ કરવામાં આવે છે તેનું રાજ્ય સરકાર દ્વારા પૂર્ણ અમલ કરવો, CSR certificate લેવા માટે ગ્રામ પંચાયતને લાયક બનાવવા, કેન્દ્ર સરકારની ટાઈડ ગ્રાન્ટ વૈકલ્પિક રૂપમાં અનટાઈડમાં બદલવા માટેના પણ નિયમો બનાવવા, ખાસ કરીને દિલ્હીમાં સરપંચને રોકવા માટે સરપંચ ભવન બનાવવા સહિતના અનેક મુદ્દા માટે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ખાસ કરીને મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ વગેરે રાજ્યના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને આખું આંતરરાષ્ટ્રીય સ્તરે પંચાયતના માળખાની વિસ્તૃત પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા દેવઈબેન કાનગડે જણાવ્યું હતું.